Jigar Paldi.
અલા શું કરો છો લ્યા હોય?
ઓય કુણિયા કાઢેલા છો.
ખાલી ઘરે તા ભરેલા
ભરેલા કાઢ્યા હતા. હવે કાળી નકરી ઘરે નકરી ખબર નહીં.
અલ્યા દોઢું જ બોલો કી.
આ કાળેલા વેણમાં આયા છો.
ઓ તમે તો દોઢું બોલો છો ખૂબ.
હોય
હાલો હવે જેવો તો લાવશે નકે પાછા આવશે, નકે મરચાં ચટણી કરીને ખાઈ રહ્યો વળી. સરળો આપણા બાપનો જ છે. હેડ
હેડ હેડ.
દાતા હો. અલ્યા હેડ ઉતરો નકે પેલો ચાર પાંચ વર્ષ એ નહીં રાખી કંકોડી રે. હડો એ વાઈટ બધ. અલ્યા આરી આરી આ કકડી છે. અલ્યા શું છે આપણે વેણો કો વેણો. અલ્યા આરી આરી અલ્યા પેલા આવી ગયા ને તો હમણાં કશું નહીં રાખી.
પોતે કઠાડે છે ભેગી ભેગી.
આ તો જેણો આવી ગયો જેણો. એટલે આ મોટા વેણવાનો તો એટલે આ તો જેણો ખૂબ છે. તો હેડો વેણો વેણો ચટણી થાય તો ચટણી થાય.
તમારો તમારો હોય છે મોટો હોય છે કદી.
હેડો વેણો. આ રે દો કંકોડા. આ હોય તો કશું ભોડું નહીં. કકુડા વેણો આપણે કકુડા નહીં વેણવાના, કારેલા વેણવાના છે. હેડો મોરી મોરી હશી.
હડો
આપણે પેલા ખૂણે બાવળીઓ છે ને એ કારેલી હતી. હેડો વેણતા આવો.
હડો તાર
તો કોટાય ઘણા છે.
તમારો વાડે નહીં હોરતા તમે.
એટલે પણ શું ફરે ફરે અવાજ નહીં. એ ફાટી જાય ફાટી જાય. હવે તું આમ જા અને હું આમ દઉં.
પણ મને તો ભૂંડરાની બીક લાગે છે.
અલ્યા બીક શું લાગે છે? જાવું તો પડશે. હેડો તમે આમ દો હું આમ દઉં.
હડો. અલે અમારે વાત કહું.
એટલે શું છે લે તમારે?
અરે ડબલે લાવવાનું છે મને તો ડબલે લઈ આનો.
એટલે ડબલું ચો થાવું હે? એ એક વાત કહું બેહો. એ હમણાં તો મને તો બીક લાગે છે.
કેમ તમને કૂતરો વહા પડી શીખશું?
ના આપણે તો ભયા ફાટા છે.
કેના છે ફાટે
આપણે તો ફાટા ભૂંડરાથી
તો વય નહીં હોય હવે.
હસી પણ જાવું છે કે નહીં જાવું એ તમને ખબર.
દાઉ છે
આ પેલા કારેલા ગોતા અને પછી ડબલું ગોતા.
તો મારાથી દાબે એવું નહીં જો હવે.
એટલે કારેલો તો વેણવું પડશે, પછી ડબલું ગોતા આપણે.
હેડો હવે.
તમે હમણાં લો.
પડ્યું આ પડ્યું.
રાવ કઈ.
હેડો હવે તળાવે ઢોકળું જ છે.
હાલો.
લેડો લેડો. કોટા ગયો તા. કોણ કારેલિયું કારેલિયું કકુડો બધું છે.
તો અમારે તો એની નામ છે.
એટલે હવે પેલા કોટા છે આવે છે તું. આ બસ ઢોકળું જ છે. જો ફટાફટ. અંદર ઝપટી ના પડતા. લે રાહુલ દાદો, અંદર ઝપટી ના પડતા છો. એ અંદર ના પડતા હેઠા. અલ્યા ચાંદનો જો છે લ્યા, ભૂંડરા શિખર ફેજી નાખ્યો તો શું શિખર આ આયો નહીં હજુ. ઓહો, હા હેડો હેડો. કેમ આટલા ઉતવાલમાં આયા તમે?
હલો, ભૂંડે ચડી છે તો.
ઓહો, હું હું કહું ચેમ આટલી વાત કરી? આ તો ભૂંડરો ફેજ્યા જ નતા ને તમને?
ના, ભૂંડે આવતો આવતો તો આમ ફોન સ્ટેપ આવ્યો છું. અલ્યા, પેલા ભૂંડે શોખ ચડી છે, મને કાંઈ વિશે એમ નહીં.
તો હેડો હેડો ના પછી.
હારું હારું.
હાલ તો નહીં જાવું, હાલ તો તમે તડફાઈ ગયા છો.
તો હારું, ઘરે બેહા આપે.
હા બેહો.
એટલે
એ તમે તો લ્યા બાળવી જ નહીં છે ને?
ના, કાલે વેણવા લાવવું પડશે ને ઘરે પોઠો પડશે.
એમ છે? હેડો તાર હવે હેડો.
કાલે ગટ્ટુ જઈએ નહીં આટલા ફર્યા તોય.
તો મારા ભાઈમાં એક કારેલી છે, રાત આવશે હમણાં.
તમે કહો છો એટલે ભારમાં કાલે કે છે જ નહીં. પેલી પેલી તમારી નહીં, છોકરો વળગી રહ્યા છે આટલા.
અલ્યા હેડો, એ રાત આવે તો
તો કોઈ રાશી નહીં હોય.
તો એ કોટો મારતા હેડો. એ તમે શું કરો લ્યા?
ત્યાં ગીલુડા આવે, ગીલુડા મેઠા છે એટલે.
એટલે એમ છે?
હોવે.
એટલે આમાં લાગે કે કારેલો વેણો રાખો.
ના ભાઈ, વાળા ગીલુડા વેણા લાગે.
લોડો વેણો છો?
હા.
ઓ તારી, પેલા કારેલી ક્યાં છે?
કાલની હોય તો અમે મેઠા ગીલુડા એટલે નું કાઢું એટલે મેઠું લાગ્યું છે એટલે.
એટલે અમે કારેલી ભાવે છે કે કારેલા ક્યાં છે?
તો કાલની આને તો ગીલુડા વેણા લાગે તો કાલ વેણા લાગે નહીં બાતા.
બાપા અમે ભાળે હતી, તમે તોડીને હુકાઈ પડી છે. એ આપડે તો લ્યા હેડો પેલી કારેલી વેણવા જવાનું છે. નક્કી કરી તો પોઠો તો ઠીક.
એ તો અમને લેતા ને.
લ્યો તો હેડો, તમારો હથવારો કરો.
હા ને.
આપણે બધા ભેગા થતા રાડો.
હા, ભેળા હેડો.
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 અહીંયા તો તમે ભીનુડો કેમ વેણવા આયા હતા?
એટલે મેઘો લાગે છે એટલે.
મારે બી શાક. તમે એટલે હવે બે મિનિટ ઉભા રહો, અમારે એક વાત કરવી છે.
સારું, અમે હવે ઊભા છે તો.
એટલે હાલો તો આપણે બે વાત કરતા. એ મારું બધું હું લઈ જા હો. તો લ્યા આ તો કોઈ પડ્યું નહીં વેણવાજી.
તો એ નહીં લઈ જાઓ, ના પાડો પરો.
તો ના પાડો પડો હડો સો કિલોડો વેણતા પાછા હતા નહીં.
અલ્યા, હારા શેઠે થઈને આપણે ના લઈ જવાની વાત જ નહીં કરતા.
એવું જ લાગે હવે.
આજ તો ના લઈ જાય તો ભોઠાના ભૂસા રાખવા છે હો.
હા.
લેડ.
એટલે તમે હવે અમે ક- કારેલો નહીં, હવે પેલો બકરો ખાઈ ગયો છે. હવે તમે તમે તાર જો, અમે હવે કરી દો.
અરે.
Jigar Paldi.
હો ભલી ભાંતિ તમને જાણી ગયા રે, વાહ તમારો પ્યાર માની ગયા રે. હવે કહેવા માટે રહ્યું શું બાકી?